નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે કર્મના સિદ્ધાંતની વાત કરવાના છે. કોઈને કરેલા અન્યાયની એક જ પળ જીવન આખાની પ્રામાણિકતાનો છેદ ઉડાડી મૂકે છે. મહાભારતનું યુદ્ધ પૂરું થયું ત્યારબાદ શ્રી કૃષ્ણ દ્વારકા નગરી ચાલ્યા ગયા અને ત્યાં સુખ ચેનથી રાજ્ય ચલાવવા લાગ્યા. થોડા સમય બાદ ભગવાન શ્રી કૃષ્ણ પર્યટન માટે ગયા હતા. તે પર્યટન બાદ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકા પરત આવ્યા અને હિંડોળા પર આરામ ફરમાવી રહ્યા હતા. બરોબર એ જ સમયે પટરાણી રૂકમણી તેની પાસે આવ્યા અને બોલ્યા, હે સ્વામી, મારા મનમાં કેટલાય સમયથી એક વાત મને તંગ કરી રહી છે અને તે વાત મને આપના વિશે સંદેહ, શંકાનો ઉદ્ભવ કરાવી રહી છે. તેમજ પાપ, પુણ્ય અને કર્મના સિદ્ધાંત વિશે મારા મનમાં શંકાના ભ્રમરો ઉત્પન્ન કરી રહી છે. જો આપની આજ્ઞા હોય તો હું એ વાત આપ સમક્ષ પ્રગટ કરીને તેનું નિવારણ પૂછી શકું? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે પ્રિય, એવી તો કઈ વાત છે જે તમારા મનમાં આટલા બધા ભ્રમરો ઉત્પન્ન કરી રહી છે અને તે પણ મારા પર તેમજ પાપ, પુણ્ય અને કર્મ પર સંદેહ કરાવી રહી છે? આપ આવો, અહીં બેસો અને નિસંદેહ અને વિસ્તૃત વાત મને જણાવો. ત્યારબાદ રૂકમણીજી તેમની પાસે જઈ બેઠા અને વાત શરૂ કરી, હે માધવ, મહાભારતના યુદ્ધમાં ઘણા દાવપેચ થયા હતા, છતાં પણ ધર્મનો વિજય થયો, પાંડવોનો વિજય થયો હતો. તેમાં તમે શસ્ત્ર ઉઠાવ્યા વગર પાંડવોની ઘણી મદદ કરી હતી, પણ આપે ગુરુ દ્રોણ અને ભીષ્મ પિતામહ જેવા જ્ઞાની, પુણ્યશાળી અને મહાન યોદ્ધાઓને દગાથી મારવાના તમે કેમ સહભાગી બન્યા? મને એ વાત નથી સમજાતી કે આપે તમારી નજર આમ સમક્ષ કેમ થવા દીધો? શું એની મહાનતાની કોઈ ગરિમા નહીં? આ પાપ તમે કેમ થવા દીધું? એવી તો તેમણે શું ભૂલ કરી હતી કે તેમની ભૂલ આગળ સ્વયં આપે પણ તેમની કોઈ મદદ ના કરી કે આપે પણ તેમને દગાથી મારવા દીધા? પ્રથમ તો શ્રીકૃષ્ણ મૌન રહ્યા અને ફક્ત સ્મિત આપ્યું, પણ રૂકમણીએ લીધી વાત મૂકી નહીં અને ફરી ફરી આ જ પ્રશ્ન પૂછવા લાગ્યા. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા, હે પ્રિયે, યાદ રાખો કે કર્મનો સિદ્ધાંત કોઈને છોડતો નથી, ભલે પછી તે મહાન ચક્રવર્તી રાજા હોય કે એક રંક હોય, તમામને કર્મના સિદ્ધાંતમાંથી પસાર થવું જ પડે છે. જેવા જેવા કર્મ કર્યા હશે તેવા તેવા ફળ ભોગવવા જ પડશે. ગંગાપુત્ર ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણાચાર્ય તે બંનેની મહાનતા, જ્ઞાન અને સારપ વિશે કોઈ શંકા નથી, પણ એ બંનેએ જીવનમાં ફક્ત એક જ એવું પાપ કર્યું હતું કે જેના કારણે એની આખી જિંદગીની તમામ સારપ અને પુણ્યકર્મો ધોવાઈ ગયા. રૂકમણી કહ્યું, કયું પાપ નાથ? શ્રી કૃષ્ણ બોલ્યા, હે દેવી, એ બંને એ સભામાં ઉપસ્થિત હતા કે જ્યાં દ્રૌપદીની લાજ લૂંટવાની કોશિશ થઈ. એ બંને એ ઘટના રોકવા બધી જ રીતે સક્ષમ હતા પણ એમણે મૂંગા રહીને જોયા કર્યું. જે સારાપણું એક નારીનું અપમાન થતું રોકી ન શકે તે શું કામનું? આ એક જ પાપ એ બંનેની તમામ શ્રેષ્ઠતાને ધોઈ નાખવા માટે પૂરતું હતું. રૂકમણીજી અચંબિત થઈને બોલ્યા, એ સાચું સ્વામી, પણ કર્ણનું શું? એ તો એક શ્રેષ્ઠ મિત્ર, પરાક્રમી અને મહાદાનેશ્વરી હતો. તેમાં કર્ણનો શું દોષ હતો કે એને પણ દગાથી મારવામાં આવ્યો હતો કે જેને પોતાની માતા કુંતીને પણ અર્જુન સિવાય કોઈપણ પાંડવોને ન મારવાનું વચનદાન આપ્યું, ઇન્દ્રને પણ દાનમાં પોતાના કવચ કુંડળ આપી દીધા, એવા મહાન દાતાને કયા પાપે માર્યો? શ્રી કૃષ્ણ ફરી હસીને બોલ્યા, કર્ણ ખૂબ મોટો દાનવીર હતો, પણ સાત સાત મહારથીઓ સામે સફળતાપૂર્વક એકલે હાથે લડતો મહાવીર અભિમન્યુ જ્યારે નીચે પડી ગયો અને ત્યારે તે સાવ મૃત્યુની નજીક હતો, તે જ વખતે તેને અસીમ આશાથી પાસે જ ઊભેલા કર્ણ પાસે પીવાનું પાણી માંગ્યું. તેને આશા હતી કે દુશ્મન હોવા છતાં મહાન દાનેશ્વરી કર્ણ તેને જરૂર પાણી આપશે. પણ કર્ણની પાસે જ ચોખ્ખા મીઠા પાણીનો ઝરો હોવા છતાં ફક્ત પોતાનો મિત્ર દુર્યોધન નારાજ ન થાય તે કારણે કર્ણએ મરતા અભિમન્યુને પાણી ન આપ્યું અને એ બાળ યોદ્ધો અભિમન્યુ તરસ્યો જ મરી ગયો. હે પ્રિયે, આ એક જ પાપ એના જીવન આખા દરમિયાન કરેલા દાનથી મળેલા પુણ્યને નષ્ટ કરવા માટે પૂરતું હતું. અને કાળની અકળ ગતિ જુઓ કે અને કર્મનો સિદ્ધાંત જુઓ, એ જ પાણીના કાદવમાં કર્ણના રથનું પૈડું ફસાયું અને તે જ પાણી તેના મૃત્યુનું કારણ બન્યું. આ જ છે કર્મનો સિદ્ધાંત. કોઈને કરેલા અન્યાયની એક જ પળ જીવન આખાની પ્રામાણિકતાનો છેદ ઉડાડી મૂકે છે. તમે હોય કે હું, કર્મનો સિદ્ધાંત સૌએ ભોગવવાનો જ છે.